અમદાવાદમાં પ્રી મોન્સૂન કામગીરીથી પ્રજા પરેશાન થઈ ચૂકી છે. પ્રી મોન્સૂન કામગીરી અધૂરી રખાતા પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે. કામગીરી અધૂરી રખાતા રોડના કામ ન થયા પૂરા. રાણીપમાં રસ્તા પરથી રોડ ગાયબ થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વરસાદી પાણીની સમસ્યા તો પછી છે, પરંતુ હાલ તંત્રના પાપે પ્રજા પરેશાન છે, કારણ કે રોડ જ અહીંયા ગાયબ થઈ ગયો છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કાગળો પર દાવાઓ અલગ છે અને કામગીરીની વાસ્તવિકતા સ્થળ પર અલગ છે તેવો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. રાજ્યમાં ચોમાસાની શરૂઆત છતાં તંત્ર તો હજી પણ નિંદ્રામાં જ છે.
ચોમાસાની તો ગુજરાતમાં આગમન થઈ ચૂક્યું છે અને શુભારંભની સાથે વરસાદ પણ અનેક વિસ્તારમાં વરસવાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ તંત્ર ક્યારે જાગશે તેને લઈને સવાલ ઉઠે છે. રાણીપનો આ વિસ્તાર છે કે જ્યાં મસ્ત મોટા ખાડાઓ અને ખાડાઓમાં કીચડ ખદબદતું જ નજરે છે તે પડી રહ્યું છે અને ડ્રેનેજની કામગીરી હોય, રોડ બનાવવાની કામગીરી હોય, તે તમામ પ્રી મોન્સૂનની કામગીરીને લઈને તમામ જે દાવાઓ કરવામાં આવ્યા હતા તેને લઈને પ્રશ્નાર્થ છે તે જોવા મળે છે.
સમજો ને, એક મહિના ઉપર થઈ ગયું રોડ ખોદે.
સિનિયર સિટીઝન હોય એમને પસાર થવામાં કેટલી તકલીફ પડે છે?
અમે સિનિયર સિટીઝન છીએ, મહિનાથી તકલીફ છે. આ રોડ બને છે એટલે ચાલવાની તકલીફ છે, બીજી કોઈ તકલીફ નહીં. સાધન તો છે ને એમ.
પ્રશાસનને શું કહેશો કે જલ્દી કામ કરે?
હા, એ તો છે જ ને, જલ્દી પતાવી દે.
ઘણી વખત તો ગટરના પાણી બી ઉભરાય છે, પાણી બી ભરાય છે
2 દિવસ પહેલાં જ પાઇપલાઇન તૂટ્યો હતો અહીંયા.
વરસાદ આવે, વરસાદ આવશે એટલે બધું ઉભરાશે.
એ 3 દિવસ પાણી ગયું, પછી પાઇપલાઇન હંતાયો પાણીનો.
અને હવે તો ચોમાસું નજીક છે,
હા, અને ચોમાસું આવે ત્યારે જ એ લોકોને મ્યુનિસિપાલિટીના રોડ ખોદવાનું કામ આવે છે.
કેટલી તકલીફ પડશે?
બહુ એટલે બહુ તકલીફ પડે છે.
ચોમાસા પહેલા આ કામગીરી કરી દેવાના દાવાઓ કરવામાં આવ્યા હતા, પરંતુ વાસ્તવિકતા અને હકીકત તો સ્થળ પર કંઈક અલગ જ જોવા મળે છે અને તમામ દાવાઓ પોકળ સાબિત થાય છે અને આખરે તંત્રના પાપે પ્રજાએ પરેશાન થવું પડે છે. જ્યારે ચોમાસાની હવે શરૂઆત પણ થઈ ચૂકી છે, જ્યારે અધૂરી પ્રી મોન્સૂનની કામગીરીને લઈને રાહદારીઓ હોય કે સ્થાનિકો હોય પરેશાની ભોગવી રહ્યા છે. કેમેરામેન મનીષ માણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.